જાફરાબાદના ટીંબી ખાતે કરાયું ડિમોલેશન. ટીંબી ગૌચરના દબાણમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગૌચર દબાણ અંગે થયેલ ઘનશ્યામભાઈ ભાલાળાની રજૂઆત બાદ તંત્રએ બુલડોઝર ફેરવ્યું. ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્રે હટાવ્યા. પોલીસ મામલતદાર સહિતના તંત્રે 900 વીઘા ગૌચર પર ડિમોલેશન કર્યું. કરોડો રૂપિયાની જમીનો વહીવટી તંત્રએ ખુલ્લી કરાવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 900 વીઘા ગૌચર દબાણ ખુલ્લું થયું.
મારું નામ ઘનશ્યામ ભલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો, તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી હતી. આજ 3 મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે 3 મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને 900 વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ, પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું 900 વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.